નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીનગરના દંતાલીની સીમમાં એક શેડમાંથી શેરબજારમાં રોકાણ કરાવવાનું ડબ્બા ટ્રેડિંગનું રેકેટ ચાલી રહ્યું હતું, જે અનુસંધાને એસઆઈટીએ વધુ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કલોલના દંતાલી ગામની સીમમાંથી શેરબજારમાં રોકાણ કરાવવાનું કહીને લોકો સાથે છેતરપિંડી આચરતી ગેંગને એક સપ્તાહ પહેલા ઝડપી પાડવામાં આવી હતી. આ ગેંગ પકડાતા ઉત્તર ગુજરાતના અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયેલા કેસના આરોપીઓ પણ પકડાયા હતા. આરોપીઓ દ્વારા સત્તાવીસ કરોડ રૂપિયાથી વધારેની અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનું ખુલ્યું હતું, જેમાં પોલીસે ચોવીસ આરોપીઓને પકડી પાડ્યા હતા. આ અનુસંધાને એસઆઈટીએ વધુ ચાર આરોપીઓ અરીફ ખાન કાયમખાની, બાલાજી ઠાકોર, સંજય ઠાકોર અને કરણજી ઠાકોરની ધરપકડ કરી છે. આ આરોપીઓ દ્વારા કુલ પંચાણું લાખ રૂપિયાની છેતરપિંડી આચરાઈ હોવાનું બહાર આવ્યું છે. પોલીસ પૂછપરછમાં સિકંદર ખાન તેના ભાઈ આરિફ ખાન સાથે મળીને રોયલ ટ્રિપલ એ નામની ઓફિસ બનાવીને છેતરપિંડી આચરતા હોવાનું સામે આવ્યું છે. Janak Patel, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.